તો ફ્રેન્ડ્સ, આજે હું બચ્યા કુચ્યા મિલેટના લોટથી બનાવી લઈશું મેથીના થેપલા. તો આ મેં થોડો રાગીનો લોટ ઉમેર્યો છે, લગભગ અડધી વાડકી જેટલો હશે. રાગીના લોટ સાથે આપણે એડ કરીશું જુવારનો લોટ, લગભગ 3 વાડકી જેટલો. તમે સાથે બાજરીનો લોટ પણ એડ કરી શકો છો, મકાઈનો લોટ પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે આ બે જ લોટ છે. તો એમાં આપણે એડ કરીશું એક વાડકી ભરીને દહીં. ફ્રેન્ડ્સ, હું તેલનો ઉપયોગ નથી કરતી આમાં, દહીંથી જ લોટ બાંધું છું. સાથે જ આપણે એડ કરીશું આદું, બહુ જ બધું લસણ અને લીલા મરચાંની દરદરી પેસ્ટ. હવે આપણે લકડીયાના ડબ્બામાંથી બધા મસાલા એડ કરીશું. તો સૌ પ્રથમ આપણે એડ કરીશું અજમો. તો ફ્રેન્ડ્સ, અજમો આમાં એટલે એડ કરવાનો કે ગેસ ના થાય. સાથે જ એડ કરીશું હળદર અડધીથી પોણી ચમચી જેટલી અને ધાણા જીરાનો પાવડર એડ કરીશું. હવે આપણે એડ કરીશું એમાં બહુ જ બધા તલ. તો આ લગભગ 2 ચમચી જેટલા તલ છે, વિટામિન B12થી ભરપૂર. સાથે જ આપણે એમાં એડ કરીશું ઝીણી સમારેલી મેથીની ભાજી. તો મેથીની ભાજી જો વધારે નાખશો તો થેપલા એકદમ પોચા થશે અને ઓછી હશે તો થોડા કડક થશે. થોડી હિંગ એડ કરીશું હવે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, મીઠું લોટના પ્રમાણ કરતાં થોડું વધારે નાખવાનું મેથીના ભાગનું. તો બસ મસાલા આપણા સરસ થઈ ગયા છે. તમે જોયું હશે કે આપણે તેલનો ઉપયોગ સહેજ પણ કર્યો નથી. તો હવે દહીંથી જ આપણે આ લોટ બાંધી દઈશું, પાણીનો ઉપયોગ નહીં કરીએ. દહીંથી લોટ બાંધશો તો તમે એને અઠવાડિયા સુધી રાખી શકશો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકશો. અને દહીં જો તમને ઓછું પડે તો પાછળથી થોડું પાણી એડ કરી શકો છો, પણ હું તો મોસ્ટલી દહીંમાં જ બાંધું છું. તો સરસ મચેડી મચેડી અને આપણે લોટ બાંધીશું, પાણીનો ઉપયોગ નહીં કરીએ. મચેડીશું એટલે મેથીના પાંદડાનું પણ પાણી છૂટશે અને લોટ આપણો તમે જોઈ શકો છો આ રીતે સરસ બંધાઈ જશે. તો આપણે સહેજ પણ પાણીનો ઉપયોગ કર્યો નથી અને લોટ આપણો સરસ બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવશો તો થેપલા તમારા અઠવાડિયું 10 દિવસ કશું જ નહીં થાય, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો ચાલો હવે આપણે એને 5એક મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈએ અને પછી એના થેપલા બનાવવાનું શરૂ કરીએ. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, થેપલા બનાવતા પહેલાં આ રીતે લોટને બરાબર મચેડવાનો. આ હું એટલે કહું છું કે આ રીતે થોડી વાર મચેડશો તો તમે રોટલી ભાખરી બનાવતા હોય એટલા ઇઝીલી તમે આ થેપલા બનાવી શકશો, વણી શકશો. એટલે જ્યારે આપણે રોટલા પણ બનાવીએ છીએ ત્યારે મિલેટને ખૂબ જ મચેડીએ છીએ, તો આ રીતે થેપલા પણ બનાવીએ ત્યારે સરસ આ રીતે મચેડશો તો જાણે રોટલી ભાખરી બનાવતા એમ ફર ફર થેપલા થઈ જશે. તો લગભગ આપણે એને ચીકણો ના થાય ત્યાં સુધી આપણે એને મચેડવાનો છે. તો તમે જોઈ શકો છો, લોટ સરસ આપણો મચેડાઈ ગયો છે અને તમે જુઓ છો કે કથરોટ પણ છોડે છે. તો એનો મતલબ કે લોટ આપણો વણવા માટે તૈયાર છે. તો ચાલો થેપલા બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે તમારા ઘરમાં જે રીતે નાના મોટા બનાવતા એ રીતે લુવો લેવો અને એને આપણે અટામણમાં રગદોરીશું. આ મેં બાજરીનું જ અટામણ લીધું છે અને તમે જોઈ શકશો કે આ હાથથી પણ તમે આ રીતે સરસ થેપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે હું વણીને નથી બનાવતી, પણ આ રીતે હાથથી થેપીને બનાવું છું. તો તમે જોઈ શકો છો કે ફટફટ પોરું થઈ ગયું અને જેટલું પાતળું કરવું હોય એટલું થાય છે. તો હવે આપણે ચપ્પાની મદદથી ચારેય બાજુથી અંદર આ રીતે નાખી અને થેપલાને ઉખાડી લઈશું અને આપણે એને આજે કલાળી ઉપર શેકવાના છે. તો મેથીના થેપલા આજે આપણે કલાળી પર શેકવાના છીએ. તો ફ્રેન્ડ્સ, કલાળી તપેલી હોવી જોઈએ. જો ઠંડી કલાળી હશે તો મજા નહીં આવે. તો થોડી ગરમ કલાળી હોય એમાં જ આપણે આ રીતે રોટલો નાખવાનો છે અને આ રીતે આપણે ચપ્પાની મદદથી ઉખાડી અને ફેરવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન કલરનો આ બાજુ થઈ ગયો છે. એવી જ રીતે બીજી બાજુ પણ આપણે આ રીતના બ્રાઉન ડોટ્સ આવે ત્યાં સુધી શેકાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, પાછળ શેકાય પણ એકાદ મિનિટ થઈ ગઈ છે. તો ચાલો આપણે ચેક કરીએ કે એ બાજુ શેકાયું છે કે નહીં. તો બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે એને આ રીતે ડાયરેક્ટ સહેજ શેકી લઈશું ગેસ ઉપર, જેવી રીતે રોટલી શેકતા હોય એ રીતે. એ જ રીતે બીજું થેપલું પણ શેકી લઈશું. તો ચાલો પહેલાં શેકેલા થેપલાને આ રીતે ઉપરથી ઘી લગાવીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે થેપલા ના બનાવતા હોય તો ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ રીતે બીજા થેપલા પણ આપણે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ડાયરેક્ટ શેકશો રોટલી ભાખરીની જેમ તો આ થેપલા જુદા જ લાગશે, કારણ કે આમાં મેથીની ભાજી છે એ થોડી ડાયરેક્ટ શેકાશે તો કડવી પણ લાગશે અને ખૂબ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, ચોક્કસ આ રીતે ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો બનાવજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમારા થેપલા કેવા બન્યા. તો ફ્રેન્ડ્સ, Super Saheliya ઉપર તમને કંઈક નવું જાણવા મળશે, નવું શીખવા મળશે. તો આ રીતે બધા જ થેપલા મેં બનાવી લીધા છે. તો ચાલો આપણે એને સર્વ કરીએ. તો મેં એને સર્વ કરે છે દહીં સાથે અને તાજું કાઢેલા માખણ સાથે. રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.